મેં જો ભૂરિયો રહ્યો ને હારે ને હારે રાંધવા ઉપડ્યો છે. ભૂરિયો કંઈક હારું હારું રાંધવા રહે ને તાર રહ્યો ને કાઠિયાવાડી કઢી બનાવી અને મહેમાનને ખવડાવી દઉં. રોટલા તો પીડ્યા છે.
મોટો હે શીકણીનો, ઈ પેટમાં કોઈ દી હારું નથી ખાતો. ઈ મહેમાનને શું ખવડાવશે? લગભગ કઢી જ બનાવશે. આપણે લાપસી બનાવી અને હારું હારું ખવડાવી દઈએ.
મારા દીકરા એના બાપાને તો પાણીનું નથી પૂછતા અને અટાણે મારા દીકરા કેવા ધોળા ધોળ ગયા. મારા દીકરાની બાઈક તો હારી હારી આવે છે.
આઈ લ્યો, જમી લ્યો. તમે જાને આ મારા હાથની કઢી ખાઈ ને એટલે તમને એમ થાય છે કે જેવો ને ત્યાં સુધી મારે આમના હાથની જ કઢી ખાવી છે.
તમે એવી મીઠી બનાવો છો?
એ આખા ગામમાં જેને કઢી ખાવી હોય ને એ મને બોલાવે. અને આ નાનાને જો ને કાંઈ રાંધતા જ નથી આવડતું. એક ખેલ મારા બાપાને એમ થયું કે લાપસી ખાવી છે, નાનાને સીંજ્યું તે નાનાએ લાપસી બનાવી દીધી ને તે મારા બાપા રહ્યા ને 4 દી સુધી સંડાસ જ ન ગયા.
એ મોટી મોટી કરીમાં, એ તારી કઢી તો ઓલા કૂતરાય નથી ખાતા.
એ નાના, ઓલા ભીખા બાપાના ઘીરે કઢી કોને બનાવી હતી?
હા, ભીખા બાપા ન્યા કઢી તો તે બનાવી હતી, પણ કોઈએ ખાધી હતી? એ આખું તપેલું ઉકળે નાખવા જવું પડ્યું તું.
તે તપેલામાં ડેડકો પડી ગયો, એમાં મારો શું વાંક હોય?
એ હારું કર્યું એ કઢીમાં ડેડકો પડી ગયો. જો એ ગામના એ કોકે ખાઈ લીધી હોત ને તો એની હાથ પેઢીમાં કોઈ દી કઢી નો ખાત. એ એને અબખે પડી જાત, અબખે.
એ મોટી મોટી નથી કરવી, હવે મને ખાવા દ્યો ને.
એ બહુ ગરમ થાવમાં, બહુ ગરમ. એ આ કાઠિયાવાડી કઢી બનાવીને હું આવ્યો છું ને પેલા તો પેલા મારી કઢી જ જમો.
ના હો, મહેમાન થઈને આયા અને કઈ એવી કઢી થોડી ખવાય. આ મારી લાપસી જમો, લાપસી.
ઓલો તારો બાપો તારા ભેગો હતો, એને કઢી નથી જડતી કઢી, અને અત્યારે આ લાપસીનો દીકરો થયો છો.
એ તું કાઠિયાવાડી કઢી, કાઠિયાવાડી કઢી ક્યારનો કેસ? એ એવડા બાપાને કોઈ દી તે મરસું ખવડાયું? મરસું?
એ બાપાને કોઈ દી મરસું ખવડાવાય? મરસું? એ બાપાને ઝાડા થઈ જાય અને મરી જાય તો કોના માથે આવે? મારા માથે આવે, મારા માથે. તારે તો બધું મને ઓઢાડવું છે, મને બધી ખબર છે.
એ મહેમાન જો જમશે ને તો પેલા લાપસી જ જમશે. એ તું બર કરીમાં.
એ તારામાં બુદ્ધિ છે કે નથી? એ મહેમાનના મા બાપ મરી ગયા છે અને આ લાપસી ખવાય કોઈ દી? એ 15 દીનો હોગ રાખવો પડે, હોગ.
મારા બેટા લગભગ કટીમાં રેડો છે.
એ મરી ગયા હોય ને એની વાહે તારા બાપ હોગ નો રાખવાનો હોય. એ હાથ દી નહીં, એ હાથ વરાતું હોગ રાખવીશ ને તો ઈ પાછા નહીં આવે. એ એના કરતા આ લાપસી ખાવા દે.
આની વાત હાચી છે.
મહેમાન, ભલે એની વાત હાચી હોય, પણ મેં આ કેટલા હેત પ્રેમથી કઢી બનાવી છે ને, તમારે કઢી તો ખાવી જ જોઈશે.
એ મહેમાનને તો કઢી નથી ખાવી, તું મને લાગે છે પરાઈને કઢી ખવારી, પણ મહેમાન મારી લાપસી જરૂર ખાશે.
આમ તો ભર્યા મહેમાન આજે કઢી નો ખાય ને એટલે તારી લાપસી રે ને એ ઢોરાઈ જાય.
એ નો બાપા નો. જે તમે એક પ્રેમથી બનાવી છે ને એટલે હું કઢીએ જમીશ અને લાપસીએ જમીશ.
હવે મહેમાન મારી લાપસી ખાશે ને એટલે તારી કઢી ઉકળે જ જાય છે.
આ તારી લાપસી ખાશે ને એટલે મારી કઢી ઉકળે નહીં જાય અને મહેમાન જ ઉકળે જાય છે.
આલ્યો મારી લાપસી પેલા જમી લ્યો.
હું તમારા સામે નહીં જમું.
કા?
જે મારા પતિદેવ થાય છે એને જ મોઢું દેખાડીશ, એવું મારે નિયમ છે.
તો આલ્યો અવરા ફરીને ખાઈ લ્યો.
હા બાપા, કેટલા હેત પ્રેમથી બનાવ્યું છે. આયો આ કઢી હોય.
બહુ કાલો થામા, એ વહુ થાય છે તારા.
બહુ તો મારા થશે પણ તારી ભાભી થશે.
એ તો ખરે ખબર પડશે દીકરા. આપણી લાપસી કેવી બની છે?
અરે તમારી લાપસીની તો વાત જ ન થાય, નકરું ખાવું ખાવું જ થાય.
એ મારી કઢી શાખો તો કઢી જોઈએ, હમણે આપણી કઢી શાકશે ને એટલે તારી લાપસી ભૂલાઈ જશે. એ મારી કઢી કેવી થઈ છે?
અરે તમારી કઢી તો એમ થાય છે કે મને આંગણા ઘાસલા એમ થાય.
હા, જોયું ને, આપણી કઢી બનાવવાની હથરોટી જેવી છે.
તારા બાપાને કોઈ દી ખવડાવી છે? અથરોટી દીકરો થયો છો અહીંયા.
તારા ભેગા હતા ત્યારે નુખો રોટલો દેતો હતો, અત્યારે હું લાપસી બનાવી ધોડ્યો આવ્યો.
એ મહેમાન આયા છે, મહેમાન ઘીરે, મારા બાપાની આબરૂ થોડો જવા દઉં.
હવે આબરૂનો દીકરો સીને થાસ, તારો બાપો દાખો વિયો ગયો ને પાછો તો આબરૂનો દીકરો થાસ. એ આ તો તું મારું હારું નથી ઈચ્છતો ને એટલે આ બધું કરીને આવ્યો છો.
આ તું ભાઈ રે મારું હારું ઈચ્છેસ કા?
ના ના, હારું નથી ઈચ્છતો, ના ના નથી ઈચ્છતો. એ આ ધાબા વાળું આમ જો, આમ જો તું, આ હમણાં નથી દઈ દીધું, નાનો સમજીને દઈ દીધું છે.
વાહ ભાઈ વાહ, એ ઓલી વાડી એવડી મોટી લઈ ગયો ઈ નથી દેખાતી?
એ મેં નાનો સમજીને બધું જાતું કર્યું છે, પણ આમ જો તને નાક કાન શરમ જ નથી કાંઈ. તું હવે મીડો મોટા હામું બોલવા.
એ મહેમાન છે, મહેમાન છે, એ ઘડીક હાકીનો રે. તું મારી આબરૂ કાઢીશ ને મારા બાપાની કાઢીશ.
મારા દીકરે મને કોઈ દી સાય સારી ન ખવડાવી અને અટાણે કેવી સેવા કરે છે. આ બાય બન્યો ને એ આડ્યો હારો છે.
મહેમાન, એક વાત પૂછું, કઢી હારી છે કે લાપસી હારી છે?
હવે એવા કઢા થોડા હારા થતા હશે, લાપસી જ હારી હોય ને.
એ ઈ તો લાપસી તે બનાવી છે ને એટલે તું હારી જ કે ને, ઘરની મને કોઈ ડાકાઈ નો કે.
તું મોટો છો ને એટલે મારું બધું વગવા તૈયાર થયો છો. ના ના, મને વગવીને વાડે હું કઈ, વાડે હું કઈ.
એ તે કોઈ દી મોટાની મર્યાદા રાખી છે? એ નાનો થઈને હામો લબ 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 છોટી જસ.
એ તને બહુ એવી મર્યાદાની પડી છે તો ઓલો તારો બાપો થોડો નાનો હતો, એ તાતો ખાટલો ઢળીને મારી બાજુ નાખતો તો.
એ નાના, તું શું કરતો તો? એ આ મહેમાન છે અને તું મારી આબરૂ કાઢવા ઊભો થયો છો તે.
એ ભૈલા, આમ જો મહેમાન છે ને એટલે મારે હાસુ ન કહેવાય. એ ગામમાં તારી અમથું આબરૂ નથી અમથી.
એ બધું તારા લીધે થાય છે. ત્રણ ઠેકાણેથી મારું માગું આવ્યું તું, પણ તું જ બધે વાત તો ફર્યા.
હવે બગડાટી બોલાતો આપણે તો ધરાઈને ખાઈ લેવું છે.
ભૈલા, આજે કહું છું રેવા દે, નકર હાથ મારો ઉપડી જશે.
એ તે ભલે ઉપડી જાય, અહીંયા બંગડિયું નથી પેલી.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, આમ નજર કર.
ભુરિયા, આ તારી ભાભી ભાગી ગઈ.
એ મારી ભાભી નહીં, તારી વહુ ભાગી જઈ.
ભુરિયા, હાલીની વાહે જાવી, નકર બે આપણે હમણાં જ રહીશું.
આ ખાય અને નીકળી જવાય, જાજી ઘડી રહેવાય નહીં, કે આપણો ભાંડો ફૂટે.
એ મહેમાન, એ ક્યાં જાવ છો? ઉભા રહ્યો.
મારા દીકરા વાંહે પડી ગયા.
એ તને ના પાડતો તો એ કઢી નો ખવાય, કઢી નો ખવાય.
એ મેં તારું ભાજુ તું ભાજી પા માથાકૂટ કરી માં આ કંટાળીને ભાગ્યા છે મહેમાન.